તરંગોની ગણતરી. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. એક સમયે એક વ્યક્તિ નોકરીની વિનંતી લઈને બાદશાહ અકબરના દરબારમાં પહોંચ્યો. થોડા સમય સુધી તેની વાત સાંભળીને અને તેની બુદ્ધિમત્તાની કસોટી કર્યા પછી રાજાએ તેને કર વસૂલવાનો અધિકારી બનાવ્યો. એ દરબારમાં બીરબલ પણ હાજર હતો. થોડીવાર તેને ધ્યાનથી જોયા પછી તેણે કહ્યું કે રાજા, આ વ્યક્તિ બહુ હોશિયાર લાગે છે. તે ચોક્કસપણે ટૂંક સમયમાં કંઈક અપ્રમાણિક કરશે. થોડો સમય વીતી ગયો અને ત્યાં સુધીમાં વ્યક્તિએ કર વસૂલવાનું કામ સંપૂર્ણપણે સંભાળી લીધું હતું. એક દિવસ એક બે લોકો એ અધિકારીની ફરિયાદ લઈને બાદશાહ અકબર પાસે આવ્યા. ફરિયાદો નાની હતી, તેથી કોઈએ તેમના પર વધુ ધ્યાન આપ્યું ન હતું. જે બાદ અધિકારી પર લાંચ લેવાનો અને જનતાને હેરાન કરવાનો આરોપ પણ લાગ્યો હતો. આટલી ફરિયાદો મળ્યા પછી રાજાએ તેને એવી જગ્યાએ ટ્રાન્સફર કરવાનું નક્કી કર્યું જ્યાં તેને બેઈમાની કરવાનો મોકો ન મળે. આ વિચારીને રાજાએ નક્કી કર્યું કે તેને તબેલાનો શાસ્ત્રી બનાવવામાં આવશે. ત્યારે અકબરે મનમાં કહ્યું કે હવે તે ઘોડાનું છાણ ઉપાડવાનું કામ કઈ બેઈમાની કરી શકશે. મુનશીની પોસ્ટ પર પહોંચતા જ તે વ્યક્તિએ ફરીથી લાંચ લેવાનું શરૂ કર્યું. તેણે ઘોડાની સંભાળ રાખનારાઓને સીધું કહ્યું કે તમે લોકો ઘોડાઓને ઓછું અનાજ અને પાણી આપો છો. રાજાને આ વાતની જાણ થઈ એટલે તેણે મને છાણ તોલવા મોકલ્યો. હવે જો છાણનું વજન ઘટશે તો હું રાજાને ફરિયાદ કરીશ. આ રીતે તે કારકુનથી નારાજ થઈને લોકોએ તેને દરેક ઘોડા માટે એક રૂપિયો આપવાનું શરૂ કર્યું. આ સમાચાર થોડા સમય પછી અકબર સુધી પહોંચ્યા. તેણે યમુનાના તરંગો ગણવાનું કામ સીધું શાસ્ત્રીને સોંપ્યું. પછી રાજાને થયું કે હવે અહીં કોઈ બેઈમાની કરી શકશે નહીં. થોડા દિવસોમાં જ તે વ્યક્તિ યમુના કિનારે પહોંચ્યો કે તેણે ત્યાં પણ તેનું મગજ ખખડાવી નાખ્યું. તે થોભશે અને બોટ સવારોને કહેશે કે તે મોજાની ગણતરી કરી રહ્યો છે. આવી સ્થિતિમાં તમે લોકો અહીંથી નીકળી ન શકો. બે ત્રણ દિવસ આ જગ્યાએ રોકાવું પડશે. દરરોજ આવી વાતો સાંભળીને હોડીવાળાઓએ તેને પોતાનું કામ ચાલુ રાખવા માટે દસ રૂપિયાની લાંચ આપવાનું શરૂ કર્યું. હવે તે વ્યક્તિ યમુના કિનારે પણ ખૂબ જ અપ્રમાણિક બની રહી હતી. એકાદ બે મહિનામાં આ સમાચાર રાજા સુધી પણ પહોંચી ગયા. પછી અકબરે લેખિત આદેશ મોકલ્યો, નાવ રોકશો નહીં, જવા દો. તે વ્યક્તિ હોશિયાર હતો અને તેણે રાજાનો આદેશ ધરાવતા પત્રને બદલી નાખ્યો હતો કે નૌકાઓ રોકો, તેમને પસાર થવા દો નહીં. આ નાનકડી ચાલાકી પછી તેણે અકબરનો આદેશ ત્યાં લટકાવ્યો. છેવટે તેનાથી કંટાળીને રાજાએ તેને નોકરીમાંથી કાઢી મૂક્યો. પછી રાજાને બીરબલના શબ્દો યાદ આવ્યા કે આ માણસ ચોક્કસ બેઈમાન હશે.
પછી તેને થયું કે મારે તેને તેની પહેલી ભૂલની સખત સજા કરવી જોઈતી હતી. વાર્તામાંથી બોધ: દુષ્ટ પોતાની દુષ્ટતા છોડતો નથી અને અપ્રમાણિક જ્યાં જાય છે ત્યાં પોતાની અપ્રમાણિકતા છોડતો નથી. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.